પેલો ક્યાં ગયો?
રમેશ.
ધવલ, એને બોલાય રમેશ.
આવી ગયો.
હા, તું માત્રાની જાળવી.
તારે બે જાય.
હા, મહેશ તો પેટી વગાડે બરાબર. હા. અરે સદગુરુ અમારા ગારુડી અને મુજ પર કીધી મહેર, એ જી મોરા દિયા એક મરમ કા, અરે ઉતર ગયા સબ ઝેર. બાપુજી કહે છે કે વાલા, રેતીનો લાડવો કરવો હોય ને, એમાં તમે પાણી રેડીને મેહડો ને આમ, અને એનો લાડવો, રેતીમાંથી લાડવો કરવો હોય તો કદી નહીં થાય.
અરે અરે.
કદી નહીં બને. એમ જેનું ચિત્ત વિખરાઈ ગયું છે ને વેળુની જેમ, એમાં સ્નિગ્ધતા કદી નહીં આવે. એ ગમે એટલા સત્સંગો સાંભળે તો. હા, આ તો બાપુજી કે છે કે મન સમજાવે નર મોટા, ચિત્તને જે સમજાવે ને સમજાવી લે એ ખરો. અને આટલી આટલી સમજ હોવા છતાં, આવું રૂડું આટલું ઊંચું જ્ઞાન હોવા છતાં જો ચિત્ત વાકમાં નહીં આવે ને તો પછી એ નહીં જ આવે છે. હા, હોળે હોન અને વિહે વાણ.
100% સાચી વાત.
પછી નહીં આવે, પાકે ગળે કોઠા નહીં ચડી સાહેબ. હરિ આનંદ ઘડી રે હેતે, એવો મારે ભજવા હરી.
એ જી સંત રે સોહાગી મળ્યા, અમને આનંદ ઘડી. આનંદ ઘડી રે. સંત રે સોહાગી મળ્યા, આનંદ ઘડી. પ્રેમનો રે પ્યાલો મારા ગુરુજીએ પાયો રે. પ્રેમનો રે પ્યાલો મારા ગુરુજીએ પાયો રે, પાયો રે. અરે નુરતે ને સુરતે તો નિરખ્યા છે હરી. હરિ આવા સંત રે સુહાગી મળ્યા, એ આનંદ ઘડી.
આનંદ ઘડી રે એ મારે ભજવા છે હરી. એ સંત રે સુહાગી મળ્યા, એ અમને આનંદ ઘડી. સત રે શબદ મારા, મારા એ ગુરુએ રે સુણાયો રે. સત રે શબદ મારા ગુરુજી રે સુણાયો રે. જોત રે જોતામાં અમને હર એક વસ્તુ રે જડી. જોત રે જોતામાં અમને એક વસ્તુ રે જડી. સંત રે સુહાગી મળ્યા, એની આનંદ ઘડી.
રુદિયા રે કમળમાં હવે થયું રે અજવાળું રે. રુદિયા કમળમાં મારે થયું રે અજવાળું રે. તખત ત્રિવેણી પર અરે એવી જ્યોત રે જલી. સંત રે સોહાગી મળ્યા આનંદ ઘડી. કહે રવિ રામ ગુરુ, ધન રે પ્રતાપ રે. કહે રવિ રામ ગુરુ, આજ ભણ રે પ્રતાપ રે.
આસન પર હવે સુરતા રે ચડી. સંત રે સોહાગી મળ્યા, હજી આનંદ ઘડી. આજ ગુરુજી જાણવા જેવી છે એક વાત. આ જોતામાં બહુ એ ઝીણી રે. અરે પણ કળીએ કરવા માંડ્યો રે ઉત્પાત. ફેરવી બધે હે શેણી રે. અને ગુરુજી વેશ્યા તે વૈકુંઠ જાય. સતીએ શેડા એ વાળા રે. અને એવા માટીના તે મૂલમાં એ મોતીડા વેચાય. સંતોએ શોક પાળ્યા રે. ગુરુજી જાજરો ચુલામ જોને થાય, જાત્રાએ જોર માંડ્યા રે. અને એવી યાત્રાઓ હે અજમ કરી જાય, આ કુંવરો બાળ રાડ્યા રે. અને ગુરુજી વિવેકી જમાનો વિવેક, આ ખૂણે રે ખટકે પેઠો રે. અને દર્દી એક અને વૈદો રે અને ગાંધીડો રોવા રે બેઠો રે. અને ગુરુજી નજર જોયેલું ખાસ. જૂઠેરું લખતો હવે લાજુ રે. અને ગુણ ગાય છે શંકરદાસ. હવે શું કહેવું એ જાજુ રે. હવે શું કહેવું એ જાજુ, અરે જાજુ. બોલો સદગુરુ મહારાજ કી.